વલસાડના ઔરંગા અને વાંકી નદી ખાતે ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખોમાં મા દશામાની પ્રતિમાનું વિસર્જન કર્યું. વલસાડમાં દશામાના સ્થાપનના 10મા દિવસે ઔરંગા અને વાંકી નદી કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું. દિવાસાના દિવસથી શરૂ થતા મા દશામા વ્રતની માતાજીના ભક્તોએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. મા દશામાની પ્રતિમાની સ્થાપના કરીને વ્રતની માતાજીના ભક્તો દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. મા દશામાના વ્રતના 9 દિવસ પૂર્ણ થતા મધ્યરાત્રિએ માતાજીના ભક્તો માતાજીની પ્રતિમાનું ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વિસર્જન કરવા ઔરંગા અને વાંકી નદીના કિનારે આવ્યા હતા. મા દશામાની પ્રતિમાનું વિસર્જન કરતા માતાજીના ભક્તોમાં અનોખો આનંદ જોવા મળ્યો હતો. વહીવટી તંત્ર દ્વારા ઔરંગા નદી કિનારે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. માતાજીના પ્રતિમા ઔરંગા નદીના કિનારે વિસર્જન કરવા માતાજીના ભક્તો હર્ષોલ્લાસ સાથે ઔરંગા નદી કિનારે આવ્યા હતા અને નાસિક ઢોલ નગાડાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સાથે જ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઔરંગા નદી કિનારે મા દશામાના વિસર્જન યાત્રામાં જોડાયા હતા. ઔરંગા નદી કિનારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. પ્રતિમાનું વિસર્જન કરવા માટે પાલિકાની ફાયર વિભાગની ટીમ સાથે સ્થાનિક યુવાનો પણ જોડાયા હતા. માતાજીના ભક્તોએ હર્ષોલ્લાસ અને અશ્રુભીની આંખે માતાજીની પ્રતિમાની વિસર્જન કરીને મા દશામાના વ્રતને પૂર્ણ કરીને ધન્યતા અનુભવી હતી.
માઉન્ટન ને.
જવા દે, જવા દે, બીજા આવે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.